આપને ચોક્કસ અચરજતા થશે કે આ જે રોડ છે તેની વચ્ચે એમજીવીસીએલના પોલ કેમ? હા, હકીકત છે. આ જે માર્ગ છે બની રહ્યો છે, પોચંબા અને વાડિયાને જોડતો માર્ગ છે અને આ માર્ગની વચ્ચે અસંખ્ય એવા જે એમજીવીસીએલના પોલ આવેલા છે એ પોલને હટાવવામાં આવ્યા નથી. સાથે નવાઈ લાગે તેમ એ છે કે આ જે પોલ તો ઊભો જ છે, પરંતુ સાથે સાથે જે ઝાડ છે તેને પણ હટાવવામાં આવ્યો નથી. આ આ જે માર્ગની વચ્ચે જે એમજીવીસીએલના જે પોલ નમી પડેલા છે તે જોખમકારક છે અને ક્યારે એ ધરાશાય થાય તે પણ નક્કી નહીં. આ વિસ્તારના ખેડૂતો એક આક્ષેપ પણ કરી રહ્યા છે કે રોડની સાઈડ પર જે પિચિંગ કરવા માટે જે મટીરિયલ વપરાય છે તે મટીરિયલ વાપરવું નથી અને તેમના જ ખેતરમાં ખોદકામ કરી અને માટી જે છે તે સાઈડ પર નાખી દેવામાં આવી છે. આ જે ખાડા ખોદી નાખે છે તેને લઈને આ જે વિસ્તારના જે ખેડૂતો છે એ ખેડૂતો અસમંજસની પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે, કારણ કે તેમના ખેતરમાં જવું હોય તો કેવી રીતે? ખેડૂતો એ પણ આક્ષેપ કરી રહ્યા છે કે આ જે ખેતરની અંદર જે ખાડા ખોદી નાખ્યા છે તેને લઈને પાણીનો ભરાવો પણ થશે અને આવનારા ચોમાસામાં તેમના જ ખેતરમાં તેમને જવું હશે તો કેમ કરીને જશે? આવા તો આ જે વીજ પોલ છે, એક બે નહીં અસંખ્ય વીજ પોલ છે, તે કેમ હટાવવામાં આવ્યા નથી એ એક સવાલ ઉઠે છે. વીજ પોલ જે છે વચ્ચોવચ્ચ તેને તો હટાવ્યા નથી, પરંતુ સાથે સાથે જે ઝાડ આપ જોઈ શકો છો એ ઝાડને પણ હટાવવામાં આવ્યું નથી. આ જે ખેડૂત છે એ ખેડૂત જે માટી બતાવી રહ્યો છે એ કાળી માટી છે અને કાળી માટી રોડની બાજુમાં ના નાખી શકાય તેવું ખેડૂતોનું પણ કહેવું છે. જ્યારે ચોમાસાનો સમય આવશે ત્યારે ખેડૂતો એ પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે તેમના ખેતરમાં જવું હશે તો કેવી રીતે જવું હોય. આપ જોઈ શકો છો જે ખાડા પડી ગયા છે એ ખાડાને લઈને હાલના સમયની અંદર પણ ટ્રેક્ટર લઈને જઈ શકાતું નથી.
એવું છે.
આ રસ્તો વાડિયાથી પાંચમા સુધી જવાનો હતો અને અમે અમને પૂછ્યા વગર એક પૂછ્યા વગર આ બધું ખોદીને અને કાળી માટી આ મેન્ટલી રોડ બની ગયો. પછી અમે વાત કરેલી એ ભાઈને કે તમે બહારથી માટી આ સાઈડમાં પૂરવા માટે લઈ આવો, પણ અમારું માયના વગર રાતે આવીને આ ખાડા પાડીને અમારી કાળી જે આ જે માટી છે એ ખોદીને એ રોડની સાઈડમાં પૂરી દીધી. હવે આ માટી કાળીની જગ્યાએ વ્હાઈટ ગોળમટી એવી પૂરવી પડે એને બહારથી, પણ એ આ કાળી માટી ખોદીને આ સાઈડમાં પૂરી દીધી. અને ચોમાસાની અંદર અમારે વાવેતર કરવાનું હોય તો સાધન અમારે કેવી રીતે ઉતારવું? નીચું પડી ગયું આવે એટલે હવે સાધન તો ઉતરે જ નહીં. અમારે કાયદેસર આ માટી પૂર પૂરવું જ પડે. હવે એ અમારે આ બહારથી માટી લાવવી પડે કે પછી અંદરથી ગમે તે રીતે અમારે આનું વ્યવસ્થા કરવી પડે.
માટી નથી ચાલતી કહેવાય. જે કાળી માટી નાખવાથી એ રસ્તો ફાટી જવામાં આવે છે અને જે સફેદ માટી નાખવામાં આવે છે એ સારી છે. અને જે કોન્ટ્રાક્ટરો જે કામ કરતા હશે એ આવીને અહીં તપાસ કરે અને જે રસ્તામાં વચ્ચે થાંભલા છે એ હટાવીને કામ ચાલુ કરે કહેવાય. અને રસ્તા વચ્ચે થાંભલો આવતો હોય તો એ કંઈ નકામું છે કહેવાય. એટલે અધિકારી જે હોય તે આવીને તપાસ કરીને કામ ચાલુ કરે એવી અમારી માંગ છે.